નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાત પર હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે, જે આજે સુરત, ભાવનગર સહિત પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાત પર હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે, જે ઉત્તર ગુજરાતના એક સાથે સાયક્લોનિક બન્યું છે, જેને લીધે હાલ સુરત, ભાવનગર સહિત પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાત પર હાલ ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, જે ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતાં સુરત, ભાવનગર સહિત પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો વિવિધ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વૈજ્ઞાનિક રામસિંહ યાદવે જણાવ્યું છે કે આજે વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં તથા ભાવનગર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. આ સાથે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી જિલ્લાઓમાં સમાવેશ થયો છે, જ્યારે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અતિ ભારે વરસાદની આગાહી શક્યતા છે. આ સાથે અરવલ્લી, ખેડા, અમદાવાદ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અતિ ભારે વરસાદની કઈ કઈ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે? તો અરવલ્લી, ખેડા, અમદાવાદ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ સિવાય સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવે હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આવતીકાલની વાત કરવામાં આવે તો શુક્રવારની તો આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે દાદરાનગર હવેલી, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર જિલ્લાઓમાં સમાવેશ થયો છે, જ્યારે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જૂનાગઢ સમાવેશ થયો છે, જેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.